મહુધા તાલુકાના મહીસા ગામની સીમ વિસ્તારમાંથી યુવક યુવતીનો મૃતદેહ મળ્યો. ખેતરના માલિક ખેતરની મુલાકાતે બે મૃતદેહ પર નજર પડી. ખેતરના માલિક દ્વારા મહુધા પોલીસને સમગ્ર ઘટનાની જાણ કરાઈ. મહુધા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી. આશરે વીસથી બાવીસ વર્ષના યુવક યુવતીનો ક્રૂરતાપૂર્વક થયેલ મૃતદેહ મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી. યુવકની બોથડ પદાર્થ મારી હત્યા કરી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે, તો યુવતીને પણ ગુપ્ત ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચાડી હત્યા કર્યા હોવાનું દેખાઈ આવે છે. સ્થાનિક પોલીસ દ્વારા જિલ્લા પોલીસને જાણ કરતા જિલ્લા પોલીસને ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા એસ એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ગંભીર પ્રકારની ઘટના હોય એફએસએલ તથા ડોગ સ્ક્વોડનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. યુવક યુવતીની હત્યા કરનાર હત્યારાઓને પકડવા માટે એલસીબી, એસઓજી સહિતની એજન્સીઓ કામે લાગી. મરણ જનાર યુવક યુવતીનો મૃતદેહને પોલીસે કબજે લઈ મહુધા સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા. યુવક યુવતી ક્યાંના છે તે દિશામાં પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, મહુધા.